સમાચાર સુરતથી સુરત વિપક્ષના કોર્પોરેટરે એક વિડીયો વાયરલ કર્યો છે સુરતના એમએલએના નામવાળા બાકડા રાજકોટ પહોંચ્યાનો દાવો છે પ્રફુલ્લ પાનસેરિયા પ્રભુ વસાવાના નામના બાંકડા રાજકોટ પહોંચ્યાનો દાવો જૂના પીપળિયા ગામમાં બાકડા કઈ રીતે પહોંચ્યા તેને લઈ ઉઠી રહ્યા છે અને એક સવાલો ભરત વાળદોરિયાએ બાકડા પોતાના વતન જૂના પીપળિયામાં મોકલ્યાનો આરોપ છે

કે ગત કોર્પોરેશનની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે લડેલા એક જવાબદાર વ્યક્તિ એમણે પોતાના ગામમાં પોતાના ઘરે આ વિસ્તારના ધારાસભ્ય અને સાંસદના બાકડા ત્યાં મૂક્યા છે આપણે યોગી ચોક વિસ્તારના જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા ભરતભાઈ વાડદોરિયા એમણે એમના ગામમાં પોતાના ઘરે આ બાકડાઓ અહીંયા સુરતથી ત્યાં એમના ઘરે પહોંચાડ્યા છે સામાન્ય માણસ કઈ બાકડા પોતાના પ્રાઇવેટ ખાનગી જગ્યાએ લઈ જાય આપણે સમજીએ પરંતુ આ એક જવાબદાર વ્યક્તિ છે ચૂંટણી લડી ચૂક્યા છે એમણે આ વસ્તુ નહીં કરવી જોઈએ આ ખૂબ શરમજનક બાબત છે જો જવાબદાર વ્યક્તિ જ આવી રીતે બાકડા અહીંથી છેક ત્યાં પોતાના ગામ પાંચસો કિલોમીટર લઈ જતા હોય તો એ ખૂબ શરમજનક બાબત છે આ બાકડા આ વિસ્તારના સાંસદ પ્રભુભાઈ વસાવા અને પ્રફુલભાઈ પાંચેરીયા ધારાસભ્ય છે એમના બાકડા ત્યાં લઈ ગયા છે મારું કહેવાનું એ છે કે પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે તો વિસ્તારમાં એ વિસ્તારમાં પણ ધારાસભ્ય અને સાંસદ એમના ભારતીય જનતા પાર્ટીના છે તો શું એ લોકો બાકડાઓ માટે ગ્રાન્ટ ફાળવતા નહીં હોય કે પછી એ વ્યક્તિને બાકડાઓ આપતા નહીં હોય તે સુરત થી પાંચસો કિલોમીટર દૂર થી એમને ત્યાં લઈ જવા પડ્યા છે આ નહીં થવું જોઈએ અને કઈ રીતે ત્યાં પહોંચ્યા છે એ તો આ પ્રેસ મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું છે એવા નિયમ અનુસાર જે વહીવટી તંત્ર જે કરવાની થતી હોય એ કરવાની ઘટે છે વહીવટી તંત્રની જવાબદારી બનતી હોય છે તો જે તે અધિકારી એના પર એક્શન લઈ શકે છે